બે ની.
આકોરા જો અમારા ભાભીમાં બેઠા. ખાસ ત્યાં મારે ભાભીમાં હાટો થઈને આવવું પડે, નકર દખ કરે કે ભનો આવતો ને હું એનો ઝીણકો દેર છે.
હા.
પછી આ
ઈ ઘરની છે
આણી ત્રીજું છે કાંઈ અરફાનભાઈ.
હા.
રામ રામ દાયરા ને કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. ભાણજીભાઈ કેવું આવે દેખાય? કેવું મારું મોં કેવું દેખાય?
ચાલ દેખાયો જરાક છે આમ રેખ.
અસલ દેખ
હા, કઈ ઘટે નહીં.
હેવ રેડી.
હા
હું ભાણજીભાઈ પાસે આવ્યો બકાલું લેવા, એટલે બકાલું તો અમારે છે પણ મોરા મરચાં ને તે મોરા મરચાં લઈ લઈએ. પછી આપણે આગળ જવાનું છે દીપક એન ફેમિલીને ઘેર. એ ભીહું લઈ ગયો એટલે ઘણો ટાઈમ થઈ ગયો, પણ મને કીધું ને કીધું જોવા આવ્યો જોવા આવ્યો, પડ્યું પુગાતું નતું ભૂખ ભીડમાંથી, હમણાં કામની તાણ નથી. હાલો ભાણજીભાઈ, તે મારે ના જવાનું છે ને, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
ભાઈ ભાઈ
મારા સબસ્ક્રાઈબર છે એણી એણી ઈણા ઓલા ઓલા જોતા હે અને ઘણા જોવે ને એની ભીહું ઘણા જોયું પછી, પણ આપણે આ મારે જોવા જવું. મેં વિડીયામાં તો જોયું, પણ ના જઈને રૂબરૂ જોઈએ તો ખબર પડે કેવું છે ને કેવું ને. ચાલો જોવા જઈએ, જોતો આપણે પછી આવે ઢોરનું કરીએ આપણે. ગાઈસ પુગેગા અમી લે આ તો હા બાબા ફોન લઈને કાં ઉભેગા. આ મારી ભાભીમાં આ આ છોકરાઓની કઈ કેતી નહીં, અહીંયા જ કરવાનું છે. હાવ હાલો દાયરો બધો સા પીવા, સા પીએ ને પછી આપણે વિડીયો આગળ ઉતારીએ.
ચા પીએ ને પછી વીડિયો ઉતારીએ.
બ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
જો બે નો હે ને અવર ક્રોસ થાય અટાણે, બરોબર? કારણ કે બે ભેગા થાય ને એટલે અવર અવર ક્રોસ થાય શૂટિંગમાં બે ની.
આકોરા જો અમારા ભાભીમાં બેઠા. ખાસ ત્યાં મારે ભાભીમાં હાટો થઈને આવવું પડે, નકર દખ કરે કે ભનો આવતો ને હું એનો ઝીણકો દેર છે.
હા
હાલો દીપકભાઈ, તમારો તબેલો બતાવો.
હાલો જોઈએ, બરોબર? હું પાછું ચાલુ કરે.
હા હા તે ચાલુ કરી દે. તારા ભાઈ કેમેરા જેવું તો મારું આમાં કઈ રિઝલ્ટ ને, પણ તોય જો અહીં કે જોવા દે, જો જોઈ આગળ હાલ.
ના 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 ના, મારા જેવું
હાલા
મારો એવું ઉમરો મારી જામ ભાઈ, બરોબર? હું જોઉં તો
પેલા તો છે ને લઈ આવ્યો ને એ બતાવ પીહું.
જોજો, આ બે
આ બે કઈ લઈ આવ્યો તું?
આ બે લેવા વીરમાંથી અને એવું દોવાનો તો ટાઈમ થયો.
આ લાગે ત્રીજો બીજો ત્રીજો વેતર છે.
હા, ત્રીજું વેતર છે.
ઠીક, ઓલી પેલું કઈ
ઓલી પેલું વેતર જાફરાબાદી છે.
આ જાફરાબાદી છે પ્યોર. એ ત્રીસ ટકા લોહી સીડ્યું.
હા, લેવા પછી
મેં વિડીયામાં જોયું હતું.
હમ થોડીક નેરવ્યું થયું તો તાત્કાલિક ત્યાં નેરવ્યું ન થાય, ગાંઠીનું ભારી લાગે એની પાસે આડેસર થાય.
ને અમારે એક તાત્કાલિક તો ન થાય એમાં તો હમ નેરવા થવામાં વાર લાગે. હુકાવવી હોય ને તો આગળ દસ દીમાં હુકાઈ જાય, નેરવી કરવી હોય ને તો વાર લાગે.
હમ
આનો આ ઓર્ડર ને કઈ ઘટે નહીં, ક્વોલિટી છે.
હા
આની પાડીઓ બહુ સારી થાય.
હા
ને આપણે દીપક એક મારે કોમેન્ટમાં ઘણી ફેરે હોય કે તમે આય કામ કરા ભીહુન બાંધો, તો તમે જોવેલી જો આખી ભીહુન છે ને અહીંયા જ બાંધેલી છે.
હમ હા, જો એનું કારણ એ હોય કે કોઈ પણ આડાવરા હોય ને, અમે મેળા આડાવરા હોય કે બાયું હોય તો ભી ઓલી કેમ ભાગે ને તો ઝીંક મારો ને એટલે નાના હાકર મારો ને નાક માથે એટલે નાના ઉભે રહે.
એટલે બાયું એટલે નાના ઉભે જાય. ને એક આનું રીઝન છે, આની તને આની હું દીપકની નહીં ખબર હોય. અહીં તમે હાકર બાંધો ને એટલે કોઈ દી ખૂતે નહીં, કોઈ દી ન ખૂતે. જો હાકર અહીંથી ફેર્યા કરી.
હા હા, એટલે એમાં બીજું એક કે જો હાકર હોય ને, આ આકડીઓ આવે વળી કે હા આકડીઓ છે ને કાઢ નાખાય બરોબર, નકર ઘણા કેસ મેં હેબરા આકડીઓ ખોતે જાય, ખુલે જાય, કામ કારણ
હા હા, એ તો ભડકે હતી. હા, કળિયું ખૂતે જાય. આને કેટલા વેતર છે?
આ પેલું એક છે, તો ઘરની છે,
આ પેલું વેતર, આ તો ઘરની છે ને. પછી આ
ઈ ઘરની છે. અમે બે હા ત્રીજું છે એ અમે લેવા હતા અને માની લોજ થી લેવા હતા.
આણી ત્રીજું હે કાંઈ યાર ભાઈ, આણી ત્રીજું હે ને. આ લોઈસ વાળી
આ એનો વેલો છે લોજ વાળી
બિલખા વાળી ની છે.
હા, એ બિલખાય.
હમ
બિલખા છે ને.
હા, બિલખાથી.
હા,
ને ઓલી
એ રાતીએથી લેવા હતા હમણાં.
આ પેલું વેતરી લાગે.
હા, એ પેલો હતો.
આ હીટમાં કે આવેલી છે?
નહીં,
ના ના બસ
આવ આવવાની છે
ક્લાસ ગયું.
ના ના થેગલ હે
કેદું થઈ?
એ થઈ મહિનો દી.
મહિનો દી જેવું થયું.
જો આ ભાંખે આરે આવી છે તો ઠાલી નકર ગાભણી.
હે,
હા,
હા, પ્રાહવે ગલ ઊભી એટલે પણ કદાચ દોવાન ટાણું થયું એટલે અમારું ઈ પણ હોય.
પ્રાહવે એટલે કાયમ પ્રાહવે રહીશ કાયમ.
હા હા, કારક પ્રાહવે નો પ્રાહવે, સાંજના વધારે થાય,
કારક કારક પ્લાવે ને કારક કરેલા.
હમ.
સવારે ઓછું.
કાલે સવારે વધારે.
જો આ આપણો માલ ને ઓલો ગીરનો માલ કેટલો કારજામાં ફેર.
જાજો પેલો
હે, આના કારજા જો ને ઓલાના કારજા જો.
ઓલી તો ખાવા જોઈએ.
એ તો જૈનાવર છે ને.
હા, આ તો પાછો ફેર પડી જાય. જોવો તમે ગમાણીમાં આ તમે સાફ કરી નાખ્યું ને કારણે ગમાણીમાં હોય.
હે હા, આને ગમે પડ્યું હોય કઈ ને ઓલીઓ નહીં.
હમ આ સાઈડ ને છે ઓલી ગમાણી છે એ ખાલી હોય જરે.
ઓલી ગમે ખાલી.
ગીરના ઢોર ઈ સાઈડના બધા હોય ને એ ખાવો બહુ હોય.
એ વરસ દે પછી પાછું વરસ તો સામે જાય, પછી સામે જાય એટલે પછી તો કઈ આમ નહીં રહી.
હે, હા,
આપણે આપણે હે ને ઈ ગમા માપી માપી નાખતા,
પછી ખાવાની ઓલી નહીં,
માફી નાખ
આપણે ફૂલ
આપણે ફૂલ કરી ગઈ.
એટલે એ આણે તો જો
માખોલીએ શું છે ટીટાટોરી સમજી.
આ ટીઠા તો આ સાય પીવરાવે. સાય છે દૂધ
પછી હવે એવડા એવડા દૂધ હોય.
તો મને ખબર છે પાછા હું કા તમને હું પાડોડા સુજેરા. જા આની તેલ આમાં જો આમાં તેલ છે નાખેલ.
તું કેટલું સાય
હમ હમ સાય
હે બનો, તું કેટલું પીવરાવી દૂધ ને સાય ને આ બધું
અમે તો ધવરાવીએ ને અમુક ને પીવરાવીએ ને અમારે તો ઘણા કોમેન્ટમાં એ કહેતા કે ભનો છે ને પાડીમાં ને પાડામાં અન્યાય કરે. ભાઈ હું તો કરા ખોટું બોલું, કઈ ખોટું બોલવું જોઈએ, હાસુ
કામ.
હા, બરાબર.
બોલાય ને ભાઈ. પાડાના કાં પહોર થવાના છે, પીહુના ખાડું થાય.
હા, એ એ બરાબર, એ સાચી વાત છે.
પાડાને ઉધારે ઉધારે કામ કરવું
તો ધગો તો ન કરાય તો હું કરીશ તાર પડખે શીખે જાય.
હે શીખાય નો.
ના, એ આપણે જ કરો, આપણા જ બરાબર.
ના ના તમે આપણે છે ને જે જે હાંકતા હોય ને એ જકાય.
હા હા
જો આ બચ્ચીને અહીંયા બાંધેલી છે, મારે કમેન્ટમાં ઘણી ફેરે આવે તમે કે આય બાંધોમાં, આય બાંધોમાં, આય બાંધોમાં.
હા.
ને મોરી નું ઘણા કહેતા.
હા મોરું કે હા
મોર મોરી રાખવાથી આપણે જ ઘેર હોય નહીં, જાણ કોઈ ઘેર હોય નહીં, પણ આપણે ભેં હાડાવી થાય તો ઝૂંટ મારે
આ હે ને બાયુના હાથમાં તરત વરે જાય,
કવર થાય, અને બાકી ઓલી ઝઘડીને ભાગી જાય.
ધડ એને ભાગે જાય.
આ હાથમાં રે, આ આવાજ જોગીએ.
આ આ આ નો રહી જા. મને તો ખોટું બોલું, મને તો મોરિયું ગમે ને, મને આ ભી બાંધી લઈને તો જ ગમે,
મને આ રીતે હોય, મને આ રીતે હોય તો જ ગમે.
તો જ ગમે, નકર ગમે નહીં, બોડી લાગે
ઓલી હોય તો બોડી લાગે,
અમુક કામ કરે ખબર, ડોકમાં હાકર નાખે પછી અહીં નાખી
રાંઢું બાંધે.
ઈ નો ગમે મને.
એ તો બીજું ભાતનું લાગે.
ને એક આખોરા ગાય છે, ગાયની બારોબાર નથી કાઢતા.
કાઢી હતી ને પછી અંદર બંધ થઈ
કાઢી દે એને હાજી અંદર બાંધે, ભાઈ બહુ લાગે ને.
ગાયની જો કાંઈ જાણે વધારે વાગે અટાણે એને કાઢે જો રવાડી ઊભી થઈ ગઈ.
ગામ નામ હે કૃષ્ણા
બંસી.
બંસી કૃષ્ણા જે આપી દીધી આપણે પરબ વાવણી કરે પરબ ને પાસે.
બંસી. કૃષ્ણા તા વા આપીને કા આપી બરાબર પાસે ગામ છે ના
હા, બરવાળા.
કેવું ગામ નામ?
બરવાડ.
બરવાળા. કાનજીભાઈ બરવાળા ભાઈ.
હમ
હા,
જો આવો કંઈક તબેલો છે અરભમભાઈ નો દીપકભાઈ નો, નાનો નાનો. એટલે આમાંથી અમે સફળ થાય તો વધાર્યું, એવું નથી કે આટલામાં ને એટલામાં રમવું.
હા, તો આગળ વધારે.
દીપક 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 ને જો આગળ વધારવાનું મન થાય
ધીરે ધીરે પગલા ભરાય, બરોબર.
હા.
તો વધાર્યું.